Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, હવે આ ટોપિકને આપણે આગળ વધારીએ. આગળનો પોર્શન આપણે જોઈ ગયા છીએ, ફરી પાછો નવો પોર્શન આપણે ચાલુ કરીએ. મિત્રો, હવે ડાયબોરેનનું આપણે બંધારણ જોઈએ. ડાયબોરેનનું બંધારણ એ જરાક વિશિષ્ટ બંધારણ છે, સામાન્ય મોલેક્યુલ જેવું બંધારણ નથી, કંઈક અલગ પ્રકારનું બંધારણ ધરાવે છે. ઓકે, ડાયબોરેનનું અણુસૂત્ર એ આપણે જાણીએ છીએ. શું છે એનું અણુસૂત્ર? તો B2H6. હવે આ જે અણુસૂત્ર છે ને મિત્રો, એ બે કાર્બન ધરાવતો આલ્કેન એટલે ઇથેન, ઇથેન સાથે મળતું આવે છે C2H6, બરાબર? આ B2H6, આ C2H6. હવે આનું સ્ટ્રક્ચર આપણે જાણીએ છીએ કે એમાં બે કાર્બન, કાર્બન વચ્ચે સિંગલ બોન્ડ, આવી રીતના હાઇડ્રોજન. ઓકે, આના બંધારણથી આપણે વાકેફ છીએ. હવે આના સંયોજકતા કક્ષાના તમને ઇલેક્ટ્રોન ગણું આમાં, એટલે કે ઇથેનમાં, તો ઇથેનમાં કાર્બન બે છે. એક કાર્બનની સંયોજકતા કક્ષામાં મિત્રો 4 હોય, કાર્બનની સંયોજકતા કક્ષામાં 4 હોય, તો 4 ગુણ્યા 2 બરાબર, એટલે 8 ઇલેક્ટ્રોન એ થશે. અને અહીંયા એક ઇલેક્ટ્રોન 6 કાર્બન 6 હાઇડ્રોજનના, એટલે મિત્રો 6 ઇલેક્ટ્રોન એના થશે અને ટોટલ ઇલેક્ટ્રોનની સંખ્યા એમાં 14 થશે. હવે જો આપણો ડાયબોરેન આ રીતનું બંધારણ ધરાવતો હોય તો એમાં પણ આટલા જ બંધ હોવા જોઈએ અને એ પ્રમાણે 14 ઇલેક્ટ્રોનનું શેરિંગ હોવું જોઈએ. પણ ડાયબોરેનમાં બોરોન જે છે, બે બોરોન છે અને બોરોનની સંયોજકતા કક્ષામાં 3 ઇલેક્ટ્રોન છે, 3 ગુણ્યા 2, ઓકે, કારણ કે બે બોરોન છે એટલે 6 ઇલેક્ટ્રોન એના આવશે. અને એક ઇલેક્ટ્રોન હાઇડ્રોજનમાંથી એવા ટોટલ 6 હાઇડ્રોજન એટલે 6 ઇલેક્ટ્રોન આ, તો ટોટલ ઇલેક્ટ્રોનની સંખ્યા 12 થશે. તો મિત્રો આના ઉપરથી આપણને વાતનો અંદાજ આવે કે અણુસૂત્ર ભલે સરખું છે, પરંતુ આપણા ડાયબોરેનનું બંધારણ બરાબર એ જરાક પણ આના જેવું નથી. કોના જેવું નથી? ઇથેન જેવું બંધારણ નથી, કારણ કે એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા એના કરતાં ઓછી છે, 2 ઇલેક્ટ્રોન ઓછા છે. તો આનું બંધારણ તપાસતા માલુમ પડ્યું છે કે આ કંઈક વિશિષ્ટ બંધારણ ધરાવે છે. શું બંધારણ છે મિત્રો, એને આપણે જોઈએ, એને આપણે આકૃતિથી સમજવા પ્રયત્ન કરીએ તો ડાયબોરેન આવો કંઈક દેખાય છે. આ ટોટલ 6 હાઇડ્રોજન છે. 6 હાઇડ્રોજનમાંથી મિત્રો 2 હાઇડ્રોજન આ રીતે ડાબી તરફ, 2 હાઇડ્રોજન જમણી તરફ, જેને આપણે કહીશું ટર્મિનલ હાઇડ્રોજન. કેવા હાઇડ્રોજન? ટર્મિનલ હાઇડ્રોજન, છેડા ઉપરના હાઇડ્રોજન, બરાબર. અને આ બે હાઇડ્રોજન જે છે એને આપણે સેતુ હાઇડ્રોજન કહીશું, બરાબર છે, બ્રિજ હાઇડ્રોજન, કે જે આ સમતલની ઉપર અને નીચે છે. એટલે ટોટલ મિત્રો જે 6 હાઇડ્રોજન છે એ 6 6 હાઇડ્રોજન સરખા નથી, બરાબર. 6 હાઇડ્રોજનમાંથી 4 હાઇડ્રોજન એ એક સમતલમાં છે, જ્યારે આ બે હાઇડ્રોજન એ સમતલની ઉપર અને નીચે છે. આપણે બરાબર સમજીએ તો ડાયબોરેનમાં આ બે બોરોન અને 4 હાઇડ્રોજન, આ એક બોરોન, બીજો બોરોન, 4 હાઇડ્રોજન, એટલે 1, 2, 3 અને 4, આ 4 હાઇડ્રોજન એ એક જ સમતલમાં છે. એટલે બે બોરોન 4 હાઇડ્રોજનનું એક સમતલ બને છે અને એ જે સમતલ બને છે એ સમતલની ઉપર અને એ સમતલની નીચે એક એક હાઇડ્રોજન એ સેતુબંધથી, સેતુબંધ કહો એટલે મિત્રો આવી રીતના બી HB, બરાબર છે, આવી રીતના જોડાયેલો છે. ઓકે, હવે આના ઇલેક્ટ્રોનની સંખ્યાની મિત્રો બરાબર સમજ મેળવીએ. આમાં આ જે છેડા ઉપરના હાઇડ્રોજન છે, બોરોન અને હાઇડ્રોજનના જે બોન્ડિંગ છે, બી અને એચના જે બંધ છે મિત્રો, એ સામાન્ય સહસંયોજક બંધ છે. એમાં બોરોન તરફથી એક ઇલેક્ટ્રોન મિત્રો અને હાઇડ્રોજન તરફથી એક ઇલેક્ટ્રોન, એટલે અહીંયા આ બંનેમાં બે કેન્દ્ર વચ્ચે બે ઇલેક્ટ્રોન છે અને બે કેન્દ્ર વચ્ચે બે ઇલેક્ટ્રોન એટલે સામાન્ય સહસંયોજક બંધ થયો. બે કેન્દ્ર વચ્ચે બે ઇલેક્ટ્રોનનું શેરિંગ થયું અને સામાન્ય સહસંયોજક બંધ બને તેમ બંધ બન્યો. એટલે અહીંયા આજે ચારે ચાર, આ એક, અહીંયા બીજો, આ ત્રીજો બીએચ બંધ અને આ ચોથો બીએચ બંધ, આ ચારે ચાર બીએચ બંધ છે ને મિત્રો, એ સામાન્ય સહસંયોજક બંધ છે અને એની અંદર એ બે ઇલેક્ટ્રોનનું શેરિંગ થયેલું છે. એટલે એ પ્રકારના બોન્ડને અહીંયા આપણે એવી રીતે ઓળખવાના છે 2C2E bond. આપણને કે 2C2E bond એટલે શું? Two center two electron bond. બે સેન્ટર છે, એક સેન્ટર બોરોન છે, એક સેન્ટર હાઇડ્રોજન છે. સેન્ટર એટલે કેન્દ્ર આપણે સમજીએ તો એક બોરોનનું કેન્દ્ર છે, એક હાઇડ્રોજનનું કેન્દ્ર છે અને એમની વચ્ચે એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી છે. તો આ જે 1, 2, આ 3 અને 4, બરાબર છે, એ ચારે ચાર બીએચ બંધ 2C2E એટલે two center two electron bond છે. હવે મિત્રો મારે જે ખાસ વાત કરવી છે વચ્ચેના હાઇડ્રોજનની, જે કંઈક અલગ બંધારણ ધરાવે છે, અલગ પ્રકારનું છે. હવે મિત્રો અહીંયા જે આ BHB બંધ છે, BHB સેતુ બંધ છે, તો અહીંયા બોરોન પાસેથી એક ઇલેક્ટ્રોન, હાઇડ્રોજનનો એક ઇલેક્ટ્રોન. એવી રીતે અહીંયા પણ બોરોન પાસેથી એક ઇલેક્ટ્રોન, હાઇડ્રોજનનો એક ઇલેક્ટ્રોન. ઓકે, કારણ કે બોરોનની સંયોજકતા કક્ષામાં ટોટલ 3 હોય, તો એક આપણે અહીંયા વાપરો, એક અહીંયા વાપરો ને ત્રીજો ઇલેક્ટ્રોન અહીંયા બતાવ્યો. એવી રીતે અહીંયા પણ એક ઇલેક્ટ્રોન બોરોનનો અહીંયા છે, એક બોરોનનો અહીંયા અને એક છેલ્લો ઇલેક્ટ્રોન અહીંયા થશે. એટલે અહીંયા જે આ BHB બંધ થયો એમાં મિત્રો કેટલા? માત્ર બે ઇલેક્ટ્રોન છે. એ રીતે અહીંયા પણ આ સ્વાભાવિક છે, બે ઇલેક્ટ્રોન છે. આ જે BHB સેતુબંધ છે ને મિત્રો, એ સેતુબંધમાં આ બે ઇલેક્ટ્રોન વડે બંધ રચાયેલો છે. બે ઇલેક્ટ્રોન આ BHBમાં એ ડીલોકેલાઇઝ છે અને એના કારણે આ પ્રકારના બોન્ડને આપણે શું કહેવાનું છે? એ પ્રકારના બોન્ડને 3C2E bond કહેવાના છે. આપણે કે 3C2E bond એટલે શું? 3 center 2 electron bonding. ત્રણ સેન્ટર કયા? કારણ કે એક બોરોનનું કેન્દ્ર, એક બીજા બોરોનનું કેન્દ્ર, એટલે બે કેન્દ્ર બોરોનના અને એક કેન્દ્ર હાઇડ્રોજનનું, એટલે ત્રણ સેન્ટર, થ્રી સેન્ટર, અને એમાં ઇલેક્ટ્રોન તો બે છે, એટલે એને આપણે શું કહીશું? 3 center 2 electron bonding. Okay, એટલે અહીંયા બોરોન એક વિશિષ્ટ પ્રકારનો બંધ ધરાવે છે, સેતુ બંધ ધરાવે છે, બરાબર છે? અને એની અંદર ચાર બોન્ડિંગ છે 2C2E, બરાબર, અને બે બોન્ડિંગ જે છે એ 3C2E પ્રકારના છે. અને એના કારણે આની બંધ લંબાઈ, આ BHB જે છે એની બંધ લંબાઈ અને આ નોર્મલ BH છે મિત્રો એની બંધ લંબાઈ પણ અલગ પડે છે. એને બંધ લંબાઈના આંકડા બી જોઈએ. સાથે સાથે મિત્રો આ વાત ઉપર પણ ધ્યાન કરજો, ડાયબોરેનમાં બંને બોરોન પરમાણુનું કેવું સંકરણ છે? sp3 સંકરણ છે. ઓકે, 3 ઇલેક્ટ્રોન યુગ્મિત અને એક ખાલી વેકેન્ટ, આની વેકેન્ટ કક્ષક છે, ખાલી કક્ષક છે અને આ બોરોનની ખાલી કક્ષક છે. એટલે ટોટલ sp3 સંકરણ થયું, 4 સંકૃત કક્ષકો બની, 3 ઇલેક્ટ્રોન ધરાવતી અને એક ઇલેક્ટ્રોન વગરની કક્ષક. ઓકે મિત્રો, હવે હું તમને બોન્ડ લંબાઈની વાત કરતો હતો કે આ બંધ લંબાઈ આ બંધ લંબાઈ કરતા કંઈક અલગ પડે છે અને જરાક આપણે જોઈએ કેટલી ને કેટલા અંકથી અલગ પડે છે. તો ડાયબોરેનના બંધારણની અંદર મિત્રો આ જે બંધ લંબાઈ છે, બરાબર, આ જે સેતુબંધવાળી બંધ લંબાઈ છે એ બંધ લંબાઈ તમે જોઈ શકો કંઈક વધારે છે, 134 પીએમની છે, 134 પીએમ. જ્યારે આ નોર્મલ, બરાબર, 2 સેન્ટર 2 ઇલેક્ટ્રોન વાળો જે બોન્ડ છે એ 119 પીએમ છે. ટૂંકમાં આ જે BHB બોન્ડમાં બી અને એચ વચ્ચેની બંધ લંબાઈ એ નોર્મલ BH બંધ લંબાઈ કરતાં કંઈક વધારે છે, બરાબર. આંકડામાં જોઈએ તો 15 પીએમ જેટલી વધારે છે. પછી આ બી અને બી વચ્ચેનું અંતર 178 પીએમ છે, એનું પણ આપણે ધ્યાન રાખવાનું છે. આ જે બોન્ડ એંગલ છે 97 છે અને અહીંયા આ બોન્ડ એંગલ છે મિત્રો એ સમતલની ઉપર નીચે વાળો છે, એ 97 છે અને આ એક જ સમતલમાં બોન્ડ એંગલ છે 120નો છે. ઓકે, તો બોન્ડ એંગલ, બોન્ડ લેન્થ જરાક તમે યાદ રાખજો. અને એના ઉપરથી બંધારણમાં છેલ્લી એક વાત મિત્રો કે અહીંયા આ બોરોન એ આગળની સાઈડ ઉપર એટલે ડાર્કથી બતાવેલો છે, આ બોરોન સાથેનો હાઇડ્રોજન એ પાછળની સાઈડ ઉપર છે, બરાબર છે. અને આ તો બધા નોર્મલ બંધ છે, પણ અહીંયા બે બે ઇલેક્ટ્રોન છે, એ બે બે ઇલેક્ટ્રોનને આપણે આ રીતે પણ બતાવી શકીએ. ઓકે, એટલે આ રીતનો આપણો ડાયબોરેન કંઈક ખાસ પ્રકારનું બંધારણ ધરાવે છે. આ પ્રકારના બંધારણને મિત્રો બનાના બોન્ડિંગ કહે છે, કારણ કે અહીંયા તમને આમ કેળા એવો શેપ દેખાતો હશે, બરાબર છે. એટલે આને બનાના બોન્ડિંગ જોઈ શકો, આને બનાના બોન્ડિંગ તરીકે ઓળખાય છે. એટલે આ બોન્ડને કેળા બંધ અથવા તો બનાના બોન્ડ તરીકે પણ ઓળખાય છે. ચલો મિત્રો, બરાબર, હવે આપણે એના ગુણધર્મો ઉપર આગળ વધીએ. ગુણધર્મોમાં પહેલા ભૌતિક ગુણધર્મો જોઈએ મિત્રો. ડાયબોરેન પહેલી વાત તો રંગવિહીન વાયુ છે, બરાબર, અને એને આપણે ઝેરી કહી શકીએ, એ ખૂબ જ ઝેરી છે, જેનું ઉત્કલન બિંદુ 180 કેલ્વિન અને ગલન બિંદુ 108 છે, બરાબર. ઉત્કલન બિંદુ 180 કેલ્વિન છે એટલે નોર્મલ ટેમ્પરેચરે તમને વાયુ સ્વરૂપે જોવા મળશે, પણ આ વાયુ એ સૂંઘાય નહીં તેવો ઝેરી વાયુ છે, પ્રમાણમાં ખૂબ ઝેરી છે. બીજું મિત્રો, હવામાં ખુલ્લો રાખતા આપમેળે સળગી ઉઠે છે મિત્રો, જે દર્શાવે છે કે ડાયબોરેન ખૂબ જ સક્રિય છે, ખૂબ જ રિએક્ટિવ છે અને હવા સાથેની પ્રક્રિયાથી ખૂબ જ ઉર્જા ઉત્પન્ન થાય છે અને એ પ્રક્રિયા વિસ્ફોટક છે. એટલે ડાયબોરેનને પ્રક્રિયા કરવામાં, બનાવટમાં ખાસ ધ્યાન રાખવું પડે, એને હેન્ડલ વિથ કેર, કેર કરવી જ પડે, નહીતર મિત્રો અકસ્માત થવાના ચાન્સીસ રહે. ઓકે, તો આપણે એની વાત કરી ફિઝિકલ પ્રોપર્ટીની. આ હવા સાથે ખુલ્લો રાખતા પ્રક્રિયા કરે એનું આપણે સમીકરણ જોઈએ મિત્રો. એટલે હવામાં જ્યારે એને એક્સપોઝ કરીએ, એને ખુલ્લો મૂકીએ તો ઓક્સિજન સાથે તુરંત પ્રક્રિયા કરે અને એ ઓક્સિજન સાથેની પ્રક્રિયાથી મિત્રો એ શું કરશે, એ ડાયબોરેન ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને B2O3 O3, બરાબર, બોરિક એનહાઇડ્રાઇડ જેને આપણે કહીએ છીએ, અને પાણી આપણને આપે. પણ એ પાણીને એ મહત્વનું નથી. આ પ્રક્રિયામાં ઉષ્મા તમે જોઈ શકો, પ્રચંડ ઉષ્મા 2165, બરાબર, કિલોજોલ ઉષ્મા, જેને આપણે એની કમ્બુશન એન્થાલ્પી, દહન એન્થાલ્પી કહી શકીએ. અને આના કારણે આ ડાયબોરેન અને એના સંયોજનોનો ઉપયોગ રોકેટ બણતરમાં થાય છે. મિત્રો નોંધજો, બરાબર છે, આ પ્રોસેસ અને વિપુલ પ્રમાણમાં ઉર્જાને કારણે એ રોકેટ બળતણમાં ઉપયોગી છે. ત્યાર પછી એ પાણી સાથે પણ મિત્રો તુરંત પ્રક્રિયા કરે છે અને જલ વિભાજન પામીને ડાયબોરેન પાણી સાથેની પ્રક્રિયાથી જલ વિભાજન પામીને એ અહીંયા બોરોનનો હાઇડ્રોક્સાઇડ આપે છે. આ એક્વિયસ લખેલું છે, બરાબર, અને હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. એટલે પાણી સાથેની પ્રક્રિયાથી અહીંયા મિત્રો શું ઉત્પન્ન થાય છે? હાઇડ્રોજન ઉત્પન્ન થાય છે. ઓકે, ત્યાર પછીનો પોઈન્ટ આપણે જોઈએ કે હેલોજન એસિડ સાથેની પ્રક્રિયા. હેલોજન એસિડ એટલે હાઇડ્રોજન હેલાઇડ આપણે કહી શકીએ, HX સાથેની પ્રક્રિયા. તો એ હેલોજન એસિડ કેવા કેવા? HCl, HBr ને HI. ટૂંકમાં HF સાથે પ્રક્રિયા કરતો નથી અને એ પ્રક્રિયાથી હેલો ડાયબોરેન આપે. કેવો? હેલો ડાયબોરેન. હવે આ પ્રક્રિયા કરવા માટે આ હેલોજન એસિડની સક્રિયતાનો ક્રમ જોઈએ તો HCl કરતા HBr અને HBr કરતા HI એટલે હાઇડ્રોજન આયોડાઇડ સાથે પ્રક્રિયા કરવી સરળ છે. એટલે સૌથી સક્રિય આ પ્રક્રિયામાં HI છે. ઓકે, પ્રક્રિયા મિત્રો બહુ સિમ્પલ છે. B2H6 છે ડાયબોરેન, એની HX સાથે પ્રક્રિયા કરાવીએ તો અહીંયા એક હાઇડ્રોજનનું વિસ્થાપન થશે અને અહીંયા આ હાઇડ્રોજનને આ હાઇડ્રોજન ભેગા થઈને હાઇડ્રોજન છૂટો પાડશે. ઓકે, અને અહીંયા B2H5 એક X આવી ગયો એટલે હેલો ડાયબોરેન, બરાબર. ઉદાહરણ આપણે લેવું હોય તો એક લઈ શકીએ આવું ઉદાહરણ, જેમ કે B2H6 એની પ્રક્રિયા આપણે HCl સાથે કરીએ તો એમાંથી આપણને B2H5Cl વત્તા હાઇડ્રોજન મળવાનો છે, બરાબર છે. આ હેલો ડાયબોરેનમાં આપણે એનું નામ પાડી શકીએ ક્લોરો ડાયબોરેન, બરાબર. આમાં ઉદ્દીપક છે મિત્રો AlCl3. જો તમે અહીંયા HBr વાપરો તો HBr ની અંદર ઉદ્દીપક યાદ રાખજો AlBr3 વપરાય છે. જ્યારે HI સાથેની પ્રક્રિયામાં મિત્રો કોઈ ઉદ્દીપક વપરાતો નથી, ઉદ્દીપક વગર પ્રક્રિયા થઈ જાય છે અને એ પ્રક્રિયા આશરે 323 કેલ્વિન તાપમાને થાય છે મિત્રો. એટલે જ આ HI સાથેની પ્રક્રિયામાં સક્રિયતા સૌથી વધારે છે અથવા HI આ પ્રક્રિયામાં સૌથી વધારે સક્રિય છે. ઓકે, ત્યાર પછી પાંચમો પોઈન્ટ લઈએ, લુઈસ બેઝ સાથે પ્રક્રિયા. આપણો ડાયબોરેન છે મિત્રો B2H6 લખીએ છીએ, બરાબર, એ ઇલેક્ટ્રોનની ઉણપ ધરાવતું સંયોજન છે, બરાબર છે. એમાં જેટલા ઇલેક્ટ્રોન હોવા જોઈએ એના કરતાં ઓછા ઇલેક્ટ્રોન છે, એટલે સ્વાભાવિક છે ડાયબોરેન ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિ ધરાવે અને ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિ ધરાવે એટલે કયા તરીકે વધશે? એ લુઈસ એસિડ તરીકે વધશે અને લુઈસ બેઝ કે જે ઇલેક્ટ્રોન યુગ્મ દાન કરતા હશે એની પાસેથી ઇલેક્ટ્રોન યુગ્મ સ્વીકારશે. ઓકે મિત્રો, પ્રક્રિયામાં આપણે જોઈએ B2H6 ડાયબોરેનની પ્રક્રિયા Me3N. આપણે કે Me3N આ શું છે? તો આપણે જાણીએ છીએ NH3. NH3 એટલે શું થશે મિત્રો? એમોનિયા, બરાબર. આમાં નાઇટ્રોજન સાથે ત્રણ હાઇડ્રોજન જોડાયેલા છે.
ઓકે, એવી રીતે નાઇટ્રોજન સાથે 3 મિથાઇલ ગ્રુપ CH3 આવી રીતના, જેને તમે ટ્રાય મિથાઇલ એમોનિયા પણ કહી શકો. અને આઈયુપીએસી નામ જોઈએ તો NN dimethyl methanamine નામ થશે. એટલે આ એમોનિયાને રિસેમ્બલ જ છે, એને મળતું જ આવે છે, પણ અહીંયા આવી રીતના છે. ઓકે, હવે અહીંયા આ મિથાઇલ ગ્રુપને બદલે મિત્રો આપણે ME લખી શકીએ. ME એટલે મિથાઇલ સમજવાનું છે તમારે. ઓકે, હવે આની અંદર આ નાઇટ્રોજન પાસે તમે જાણો છો એક અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે, આ એમોનિયા પાસે કે અહીંયા પણ. તો આ શું કરશે? આ નાઇટ્રોજન જે છે આને ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરશે, જેથી આપણને એક સંઘનિત નિપજ એડક્ટ પ્રોડક્ટ મળશે કે જેમાં નાઇટ્રોજન પેલા બોરોનને શું કરશે મિત્રો? ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરશે. ઓકે, એવી રીતે બીજી પ્રક્રિયા લઈએ, એ સીઓ સાથે છે. સીઓ એટલે એમ તો કાર્બન મોનોક્સાઇડ થાય, પણ અહીંયા સીઓ જે છે ઇલેક્ટ્રોન યુગ્મ દાતા છે. ઇલેક્ટ્રોન યુગ્મ દાતા માટે આપણે શબ્દ વાપરી શકીએ લિગેન્ડ મિત્રો. એટલે આ લિગેન્ડ તરીકે અહીંયા વતરે અને અહીંયા આ કાર્બોનિલ સમૂહ કહીશું આપણે આને, બરાબર? કાર્બોનિલ સમૂહ. અને આ પણ આવી રીતે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે ઓક્સિજન આની સાથે અને બોરોન કાર્બોનાઇલ બનાવે, બરાબર? બોરોન કાર્બોનાઇલ ઉપરની જેમ જ પ્રક્રિયા છે મિત્રો. હવે આ જે સંયોજન બને છે ને એ 100 સેલ્સિયસ તાપમાને સરળતાથી પાછું કમ્પ્લીટલી વિઘટન પામે છે. એટલે તમે આ પ્રક્રિયાને રિવર્સ બતાવી હોય તો બતાવી શકાય. ટૂંકમાં આ આપણો ડાયબોરેન ઇલેક્ટ્રોનની ઉણપ ધરાવતો હોવાથી જે જે ઇલેક્ટ્રોન યુગ્મ દાન કરી શકે તેવા લુઈસ બેઝ સાથે આવી રીતે સંઘનિત નિપજ બનાવે છે. હવે એમાં એક એમોનિયા સાથેની ખાસ પ્રોડક્ટ છે, એક ખાસ પ્રક્રિયા છે, એના તરફ આગળ વધીએ મિત્રો. સી પ્રક્રિયામાં ડાયબોરેનની એમોનિયા સાથેની પ્રક્રિયા જોવાની છે. એમોનિયા પણ મિત્રો લુઈસ બેઝ છે, ઇલેક્ટ્રોન યુગ્મ દાતા છે, પણ અહીંયા એમોનિયા સાથેની પ્રક્રિયાથી એ મળતી નિપજ કંઈક વિશિષ્ટ છે અને એ નિપજ કઈ મળશે એ પ્રક્રિયા પરિસ્થિતિ ઉપર ડિપેન્ડ કરે, એ પ્રક્રિયા પરિસ્થિતિ ઉપર આધાર રાખે, બરાબર? વધારે પ્રમાણમાં એમોનિયા લઈએ, વધુ એમોનિયા લઈએ અને એની સાથેની આ પ્રક્રિયા 120 સેલ્સિયસ તાપમાને કરીએ તો પહેલાં તો આપણને એ બંનેની યોગશીલ નિપજ એટલે એમોનિયા અને ડાયબોરેનની યોગશીલ નિપજ ડાયએમોનિએટ ઓફ ડાયબોરેન, જેમાં B2S6 સાથે મિત્રો બે એમોનિયાના અણુ જોડે છે, જેમ આગળ થતું હતું તેમ. જેમ આગળ આપણે ટ્રાય મિથાઇલ એમાઇન જોયો અથવા કાર્બોનિલ જોયો, જે રીતે સંઘનિત નિપજ બનાવતા હતા તે રીતે આ પણ સંઘનિત નિપજ બનાવે છે. પણ આ છે ને મિત્રો એક આયોનિક સંયોજન છે, એક આયોનિક સંયોજન છે. કેવી રીતના સમીકરણથી આપણે એને જોવા પ્રયત્ન કરીએ તો ડાયબોરેન એમોનિયા સાથે પ્રક્રિયા, 120 સેલ્સિયસ તાપમાને એક્સેસ એમોનિયા લેવાનો છે, એટલે આપણને આ ડાય એમોનિએટ ઓફ બોરેન, એટલે ટૂંકમાં ડાયબોરેનનો એમોનિએટ આપણને મળ્યો અને એ આયોનિક પ્રક્રિયા છે અથવા મળતી નિપજ આયોનિક છે. આ B2S6 છે ને મિત્રો, એને આપણે BH3 BH3 એમ પણ લખી શકીએ. હવે હું જે કરું છું જરાક ધ્યાનથી જોજો. અહીંયાથી એક હાઇડ્રાઇડ, હાઇડ્રાઇડ કહું એટલે H- જો આને મળે તો એમાંથી મને બે આયન મળશે. કયા બે આયન મળશે મિત્રો? બરાબર, એ બે આયન થશે, એક થશે BH2 કે જેની ઉપર વીજભાર મારે ગણવાનો છે પ્લસ, અને બીજો BH4 જેની ઉપરનો વીજભાર થશે માઇનસ. આ BH2 પાસે બે ખાલી કક્ષકો હશે અને બે ખાલી કક્ષકોમાં બે એમોનિયા દ્વારા ઇલેક્ટ્રોન યુગ્મનું દાન થશે ને બે એમોનિયા દ્વારા ઇલેક્ટ્રોન યુગ્મનું દાન થશે, તો એને આપણે જનરલી આ રીતે બતાવી શકીએ. બરાબર છે. આ BH2 અને એક એમોનિયા, બીજો એમોનિયા એના માથા ઉપર પ્લસ ગણીશું, જ્યારે BH4 minus ગણીશું. એટલે આ રીતે આ આયનિક સંયોજન છે. આ તો વાત થઈ વધુ એમોનિયા સાથે 120 સેલ્સિયસ તાપમાને. જરાક પ્રક્રિયા પરિસ્થિતિ બદલીએ મિત્રો અને તાપમાન બી ચેન્જ કરીએ તો શું થશે કે 200 સેલ્સિયસ તાપમાને એ પ્રક્રિયા કરે એમોનિયા સાથે, બરાબર, તો આપણને બોરેઝિન મળે. શું મળે? બોરેઝિન. પ્રક્રિયા જોઈએ, 3 time B2S6, 6 time ammonia. આમાં જે રેશિયો હતો ને મિત્રો એ 1:2નો હતો, અહીંયા 3:6 છે એટલે 1:3 થયો. ઓકે, તો અહીંયાના રેશિયાથી મિત્રો તાપમાન બદલ્યું, બરાબર છે, એનું પ્રમાણ પણ બદલ્યું, તો આપણને B3N3S6, B3N3S6, બરાબર, અને હાઇડ્રોજન છૂટો પડ્યો એ બાય પ્રોડક્ટ થઈ, પણ આ જે મળ્યું એનું નામ છે મિત્રો બોરેઝિન, અથવા એને બોરેઝોલ પણ કોઈ જગ્યા ઉપર કહે છે, તો આપણને બોરેઝિન મળે. આ બોરેઝિન મિત્રો બહુ ખાસ બંધારણ ધરાવે છે, આનું બંધારણ પણ વિશિષ્ટ છે. જેમ ડાયબોરિન અલગ પ્રકારનું બંધારણ ધરાવે છે, એમ બોરેઝિન પણ ખાસ પ્રકારનું બંધારણ ધરાવે છે. એને અકાર્બનિક બેન્ઝિન કહે છે. બોરેઝિનને અકાર્બનિક બેન્ઝિન કહેવાય. કેમ અકાર્બનિક બેન્ઝિન કહેવાય એને સમજીએ તો બોરેઝિનનું બંધારણ અને એનું સંસ્પંદન આપણે જોવા જઈએ છીએ. બોરેઝિનનું, ડાયબોરેનને આપણે સાઈડ પર મૂકીને બોરેઝિન ઉપર ચાલ્યા ગયા, બરાબર છે. બોરેઝિનની અંદર આપણું સૂત્ર શું હતું? તો બોરેઝિનની અંદર B3N3S6, પણ આમાં બોરોન અને નાઇટ્રોજન એકાંતરે છે. બોરોન પછી નાઇટ્રોજન, બોરોન પછી નાઇટ્રોજન, બોરોન પછી નાઇટ્રોજન, અને બધા બોરોન નાઇટ્રોજન સાથે એક એક હાઇડ્રોજન છે, એટલે 3 બોરોન, 3 નાઇટ્રોજન અને હાઇડ્રોજન 6, બરાબર છે. આને મેં મિત્રો અકાર્બનિક બેન્ઝિન કીધો. અકાર્બનિક બેન્ઝિન કેમ કીધો? કારણ કે બેન્ઝિનનું સ્ટ્રક્ચર તમે જાણો છો. બેન્ઝિનનું સ્ટ્રક્ચર શું છે? C6H6. Okay, benzene જેવું જ માળખું છે, બેન્ઝિન જેવું જ બંધારણ છે. એટલે મિત્રો આને આપણે શું કહી શકીએ? અકાર્બનિક બેન્ઝિન તરીકે આ બોરેઝિન ઓળખાય છે. ઓકે, હવે આની અંદર ઇલેક્ટ્રોનની સંખ્યા અને પરમાણુની સંખ્યા ગણી તો સરખી થશે. આમાં આપણે પરમાણુની સંખ્યા ગણીએ તો કેટલા પરમાણુ થવાના મિત્રો? બોરેઝિન B3 N3S6, એમાં બોરોનના 3 પરમાણુ, નાઇટ્રોજનના 3 પરમાણુ અને હાઇડ્રોજનના 6 પરમાણુ. ટોટલ કુલ પરમાણુની સંખ્યા કેટલી થઈ મિત્રો? તો ટોટલ પરમાણુની સંખ્યા 12 થઈ. એ રીતે આપણે બેન્ઝીનની વાત કરીએ તો બેન્ઝીન C6H6, એમાં પણ પરમાણુની સંખ્યા ગણીએ, કાર્બન 6 છે, હાઇડ્રોજન 6 છે, તો કુલ પરમાણુની સંખ્યા 6 ને 6 મિત્રો કેટલી થઈ? 12 થઈ. ઓકે, તે પ્રમાણે એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા બી સમાન છે. ઇલેક્ટ્રોનની સંખ્યા બોરોનમાં 5 ઇલેક્ટ્રોન હોય, બરાબર, એટલે 5 ગુણ્યા 3 તો આમાં 15 ઇલેક્ટ્રોન થશે. નાઇટ્રોજનમાં 7 હોય, 7 ગુણ્યા 3 એટલે 21 ઇલેક્ટ્રોન, બરાબર. હાઇડ્રોજનમાં 1 એટલે ટોટલ એમાં આવી રીતે 6 ઇલેક્ટ્રોન અને ગણીએ એટલે કુલ ઇલેક્ટ્રોનની સંખ્યા 42 થશે. તે પ્રમાણે અહીંયા પણ મિત્રો આપણે ઇલેક્ટ્રોનની સંખ્યા ગણીએ તો એક કાર્બનમાં 6 ઇલેક્ટ્રોન, એવા 6 કાર્બન એટલે 36 ઇલેક્ટ્રોન એના, અને એક હાઇડ્રોજનમાં એક એવા 6 હાઇડ્રોજન એટલે સ્વાભાવિક છે 6 ઇલેક્ટ્રોન એના, 36 ને 6 તો 42 ઇલેક્ટ્રોન, બરાબર. એટલે બોરેઝિન અને બેન્ઝીન એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન, પરમાણુની સંખ્યા સમાન અને એનું બંધારણ પણ સમાન, એટલે મિત્રો એને અકાર્બનિક બેન્ઝીન કહેવાય છે. એના જરાક સંસ્પંદનને પણ જોઈ જઈએ. જેમ બેન્ઝીનમાં આપણે જાણીએ છીએ સંસ્પંદન થાય છે મિત્રો, આમાં બી સંસ્પંદન છે, બરાબર. આ બોરોઝિનમાં નાઇટ્રોજન પાસે આવી રીતે ઇલેક્ટ્રોન યુગ્મ રહેલા છે. આ નાઇટ્રોજનના આપણે ઇલેક્ટ્રોન યુગ્મ બતાવી દઈએ જેની પાસે એક્સ્ટ્રા ઇલેક્ટ્રોન યુગ્મ છે. ઓકે, હવે આ ઇલેક્ટ્રોન યુગ્મ અહીંયા આવશે, આ ઇલેક્ટ્રોન યુગ્મ અહીંયા આવશે, આ ઇલેક્ટ્રોન યુગ્મ અહીંયા આવશે, એટલે એના કારણે આ જગ્યા ઉપર અહીંયા ઇલેક્ટ્રોન યુગ્મ આવ્યું એટલે અહીંયા ડબલ બોન્ડ થશે. આને દાન કર્યું એટલે આના માથા ઉપર પ્લસ ગણવાનું થશે અને આના માથા ઉપર માઇનસ થશે. ઓકે, એ રીતે અહીંયા પ્લસ માઇનસ, એ રીતે અહીંયા પણ પ્લસ માઇનસ. અને મિત્રો આ ડબલ બોન્ડની પેર જે છે સંસ્પંદન પામે એટલે તમે અહીંયા આવી રીતના આ બંધારણ આમ બતાવી શકો, અને એમાં આ બોરોનના માથા ઉપર માઇનસ ને અહીંયા પ્લસ, ટૂંકમાં અહીંયા ડબલ બોન્ડ રચાય, બરાબર છે. તો આ રીતનું કંઈ સંસ્પંદન થતું હશે, બરાબર. તો મિત્રો આ રીતે બોરોઝિનમાં પાઈ ઇલેક્ટ્રોનનું ડીલોકલાઇઝેશન થયેલું હોય છે. આવું જ ડીલોકલાઇઝેશન એ બેન્ઝીનમાં પણ હોય છે, પણ બેન્ઝીનમાં એના કરતાં વધુ સારું ડીલોકલાઇઝેશન હોય છે અને પાઈ ઇલેક્ટ્રોન બેન્ઝીનમાં સારી રીતે બંધિત હોય છે. એના કરતાં કમ્પેરમાં જોવા જઈએ તો આ બોરોઝિનમાં આ પાઈ ઇલેક્ટ્રોન આંશિક રીતે બંધિત હોય છે અને આંશિક રીતે બંધિત હોય છે એટલે બોરોઝિન જે છે એ બેન્ઝીન કરતાં એ પ્રમાણમાં વધુ સક્રિય છે. યાદ રાખજો, બોરોઝિનની સક્રિયતા બેન્ઝીન કરતાં વધારે છે. એનું કારણ આપણે આ પણ આપી શકીએ કે બેન્ઝીનમાં બધા સી ડબલ બોન્ડ સી અથવા સી સિંગલ બોન્ડ સી જે આપણે કહીએ તે, બરાબર છે, બધા નોન પોલર છે, અધ્રુવીય છે. જ્યારે બોરોઝિનમાં બી ડેશ એનમાં બોરોન કરતા નાઇટ્રોજનની વિદ્યુત ઋણતા વધારે હોવાને કારણે આના ઉપર આંશિક ધનભાર અને આના ઉપર આંશિક ઋણભાર મિત્રો, અને એના કારણે બી ડેશ એન વચ્ચેનો જે પાઇબંધ છે એ નબળો હોય છે, સરળતાથી તૂટે છે.
એના કારણે બેન્ઝીન કરતા બોરોઝિન ખૂબ સરળતાથી યોગશીલ પ્રક્રિયા આપે છે. કોઈ પણ પ્રોટોન દાતા સંયોજન હોય એની સાથે બોરોઝિન ખૂબ સરળતાથી યોગશીલ પ્રક્રિયા આપે છે. આ રીતે બેન્ઝીન કરતા બોરોઝિનની સક્રિયતા મિત્રો વધુ થાય છે. ઓકે, ચલો હવે આપણે છેલ્લે ડાયબોરેનના ઉપયોગો જોઈને. તો ડાયબોરેન જે છે એ lithium borohydride, sodium borohydride, diborane એટલે B2S6, અને એનામાંથી આપણે આ પ્રકારના બોરોહાઇડ્રાઇડ સંયોજનો બનાવી શકીએ, મેળવી શકીએ. આ જે બોરોહાઇડ્રેટ સંયોજનો છે ને મિત્રો, ખૂબ અગત્યના છે, જે કાર્બનિક પ્રક્રિયાઓમાં ખૂબ સારા રિડક્શન કર્તા તરીકે વર્તે છે. આપણે મોસ્ટ ઓફ કાર્બનિક પ્રક્રિયામાં રિડક્શન કર્તા તરીકે મોટા ભાગે આવા બોરોહાઇડ્રેટ જ ઉપયોગ કરીએ છીએ. અને બીજો ઉપયોગ વિમાન ઉદ્યોગ અને બુલેટ પ્રૂફ જેકેટમાં હલકા અને સંયોજિત પદાર્થોની બનાવટમાં. વિમાન અને બુલેટ પ્રૂફ જેકેટ જે આર્મીવાળા કે પોલીસવાળા પહેરતા હોય, બરાબર, એ લોકોને પહેરવા માટે જે જેકેટ હોય મિત્રો, એ ગોળી સામે રક્ષણ આપે, એ વજનમાં હલકું તો હોય, સાથે મજબૂત પણ હોય. તેવી રીતે વિમાનના જે પાર્ટ્સ છે મિત્રો, એ પણ પ્રમાણમાં હલકા અને મજબૂત હોવા જોઈએ. એની બનાવટમાં આપણે ડાયબોરનનો ઉપયોગ કરીએ છીએ. તો મિત્રો અહીંયા આપણે બોરોન અને તેને લગતા કેટલાક અગત્યના સંયોજનો વિશે અભ્યાસ કર્યો. એના MCQ પણ ચેક કરજો મિત્રો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.